અઠ્ઠાવીસ મે વિશ્વ માસિક સ્વચ્છતા દિવસ નિમિત્તે ચલથાન ગામે કિશોરીઓ માટે માસિક ધર્મ આહાર અને સ્વચ્છતા અંગે જાગૃતિ કાર્યક્રમ યોજાયો ચલથાન ગ્રામ પંચાયત હોલ ખાતે આજે અઠાવીસ મે વિશ્વ માસિક સ્વચ્છતા દિવસ માસિક ગાળા માટે એક મૈત્રીપૂર્ણ શબ્દ કિશોરીઓ માટે માસિક ધર્મ આહાર અને સ્વચ્છતા અંગે જાગૃતિનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમ કોમ્યુનિટી હોલ ઓફિસર દ્વારા ગામના આગેવાન પુષ્પાબેન મિશ્રી અને તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર મધુકુમાર ઇંજામોરની અધ્યક્ષતામાં યોજાયો હતો જેમાં મેડિકલ ઓફિસર ડૉક્ટર સંતોનુ રામાનુજ તાલુકા હેલ્થ સુપરવાઇઝર હસુભાઈ પરમાર કોમિકલ ઓફિસર અંકિતા થક્કર અને દીપાલી પટેલ દ્વારા કિશોરીઓને મહત્વની માહિતી આપવામાં આવી હતી આ કાર્યક્રમ ગામની મોટી સંખ્યામાં કિશોરીએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો જેમણે હાજર રહેલા મહાનુભાવોના દ્વારા માસિક ધર્મ દરમિયાન સ્વચ્છતા જાળવવા પૌષ્ટિક આહારનું મહત્વ અને તંદુરસ્તી જીવનશૈલી અપનાવવા અંગે વિગતવાર માર્ગદર્શન આપ્યું કિશોરીઓને તેમના સ્વાસ્થ્ય અને સ્વચ્છતા સંબંધી પ્રશ્નોના જવાબ પણ આપવામાં આવ્યા જેનાથી તેઓ વધુ જાગૃત અને જાણકાર બની આ કાર્યક્રમનો હેતુ કિશોરીઓમાં સ્વસ્થ અને સ્વચ્છતા પ્રત્યે જાગૃતિ લાવવાનો હતો જેથી તેઓ તેમના જીવનમાં સ્વસ્થ અને સશક્ત બની શકે આવા કાર્યક્રમો ગ્રામ્ય વિસ્તારોમાં મહિલાઓ અને કિશોરીઓના સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપવા માટે મહત્વની ભૂમિકા ભજવે છે આ કાર્યક્રમ દરમિયાન કિશોરીઓને પ્રોત્સાહિત કરવા માટે તમામને પૂર્ણ શક્તિ પોષણ કીટ અને સેનેટરી પેડનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું મારું નામ પુષ્પાબેન જે મિસ્ત્રી છે ગામ ચલથા આજે વિશ્વ માસિક સ્ત્રાવ દિવસ છે એને એક સરકારે અલગ રીતે ઉજવણી કરવાનો દિવસ ફાળવ્યો છે અને સરકારની પહેલ છે કે બે હજાર ત્રીસ સુધીમાં માસિક સ્ત્રાવ દિવસને ધામધૂમથી ઉજવીને લોકોમાંથી જે શરમ છે તે દૂર થાય અને દીકરીઓ એને શરમથી શરમ અનુભવે છે એ દૂર થાય

લગ્નની જેમ એ લોકો આને પીઠી છોડે અને દીકરીને દૂધથી સ્નાન કરાવે નવા કપડા પહેરાવે અને જેટલા એ લોકોના સગાવાલા હોય તે લોકોને ઘરે આવે અને ઘરે આપે કપડા આપે એવી રીતે ઉજવણી કરે છે લોકો માસિક સ્ત્રાવમાં સેનેટરી પેડ અથવા કપ લેવો છોકરીઓને એના માટે હાઈજીનની ખાસ વ્યવસ્થા રાખવી પડે મારું નામ અંકિતાબેન વિષ્ણુ પ્રસાદ ઠાકર છે હું ચલથાણ ખાતે કોમ્યુનિટી હેલ્થ ઓફિસર તરીકે ફરજ બજાવું છું આજ રોજ મેન્સ્ટ્રેશન હાઇજીન અને હેલ્થ ડે ની ઉજવણી કરવામાં આવેલી હતી જેની અંદર બે હજાર પચીસ અઠ્યાવીસ મહિના રોજ જે થીમ છે તે સાથે મળીને પીરિયડ ફ્રી ફ્રેન્કલી હેલ્થ વર્લ્ડ કરવાની થીમ છે જેની અંદર આજે અમે કિશોરીને પર્સનલ હાઇજીન કેવી રીતે રાખવું મેન્સ્ટન દરમિયાન જે આરોગ્ય સંભાળ રાખવાની થાય છે કઈ કઈ દવાનો ઉપયોગ કરવો આયાનની દવા કેવી રીતે લેવી શું ધ્યાન રાખવું એની વિશે માહિતી આપી અને જે શરમ અને સંકોચ અનુભવે છે અને જેને કારણે તેઓ દવાખાના પર નથી આવતા તો દવાખાના માટે આવવા માટે પ્રોત્સાહન માટે આજે એમને જણાવવામાં આવેલું છે અને ઓલવેઝ પેડનો યુઝ કરવા માટે એમને જણાવવામાં આવેલું છે સેનિટરી પેડ નું મશીન છે અને મશીન પુષ્પાબેન દર મંથલી ફ્રીમાં એ લોકોને પેડ પ્રોવાઈડ કરે છે અને જ્યાં સુધી જે કોઈ બી દીકરી એમના ત્યાં પેડ લેવામાં લેવા જશે તો પુષ્પાબેન જાતે એમને ફ્રીમાં પેડ આપશે